વાસદ મહીસાગર નદી કિનારે આવેલ કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર ખાતે આજે વૃક્ષારોપણનું આયોજન કરાયું હતું. ઇન્ડિયન ઓઇલ કંપનીના સહયોગ દ્વારા આયોજિત સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત પંદરસોથી વધુ જુદા જુદા વૃક્ષોનું વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં આણંદના સાંસદ મિતેશ પટેલ, આણંદના કલેક્ટર પ્રવીણ ચૌધરી, આણંદના પોલીસ અધિક્ષક જી જે જસાણી, વાસદ ગામના નાગરિકો, સરદાર પટેલ વિદ્યાલયના વિદ્યાર્થીઓ, વન વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
વાસદ મુકામે આઈઓસીએલના ઉપક્રમે વૃક્ષારોપણ અને સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં જિલ્લાના હર્તા કર્તા કલેક્ટર શ્રી, એસપી શ્રી, આઈઓસીએલના જીએમ, એમની પૂરી ટીમ, વાસદ સ્કૂલમાંથી પધારેલા પ્રિન્સિપાલ, શિક્ષકગણ અને નાના નાના ભૂલકાઓ સાથે મળીને લગભગ પંદરસોથી વધુ વૃક્ષારોપણ આ જ ગ્રાઉન્ડમાં કરવામાં આવનારું છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે એક પેડ મા કે નામ કહેતા હોય, દરેક ભારતીયોને જ્યારે વિનંતી કરતા હોય, ત્યારે એક સાંસદ તરીકેની જવાબદારી આવે છે કે વાસદ ગામથી શરૂઆત કરી અને દરેક આણંદ જિલ્લામાં વૃક્ષારોપણનો ખૂબ મોટો કાર્યક્રમ થાય. પર્યાવરણ બચાવવા માટે આપણે બધા જ ભેગા થઈ વૃક્ષા વૃક્ષનું વૃક્ષારોપણ કરીએ અને પર્યાવરણ બચાવીએ. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ બે હજાર ચૌદમાં પ્રધાનમંત્રી બન્યા ત્યારે કહેતા હતા કે ભાઈ, સ્વચ્છતા અભિયાનમાં સૌ જોડાઈએ. આજે દસ વર્ષ પૂર્ણ થયા છે. દેશ તો સ્વચ્છતાના અભિયાન તરફ આગળ વધી રહ્યો છે, પરંતુ ગામડાઓમાં પણ હજુ કોઈ ગામડાઓ બાકી હોય, દરેકને વિનંતી કરીશ કે આપણે સૌ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણને કહેતા હોય કે સ્વચ્છતા અભિયાન અને વૃક્ષારોપણ માટે જ્યારે આપણને કહેતા હોય ત્યારે દેશની ઉન્નતિ માટે આપણે બધા ભેગા થઈ વૃક્ષારોપણ અને સ્વચ્છતા અભિયાનમાં જોડાઈએ. આઈઓસીએલના જીએમ, એમની ટીમને પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે પણ પંદરસો વૃક્ષ આજે જે દો હજાર દો હજાર વૃક્ષ એમને જ્યારે વૃક્ષારોપણ માટે આ વાસદ ગામને એમને નિયુક્ત કર્યું છે અને વાસદ ગામમાં જ્યારે વૃક્ષારોપણ કરી રહ્યા છે ત્યારે એમને પણ વિનંતી કરીશ કે હજુ પણ સીએસઆર ફંડ શિક્ષણ અભિયાનમાં વાપરે, નાની નાની આંગણવાડીઓ બનાવે, જ્યાં શાળાઓમાં ક્લાસની જરૂરિયાત છે તે પણ એમાં પણ વાપરે અને આણંદ જિલ્લાનો પણ વિકાસ કરે એવી એમને પણ અભ્યર્થના, પ્રાર્થના.
અમદાવાદની એલડી હોસ્ટેલમાંથી ગઈકાલે એક